શું અર્જુન મોઢવાડિયાને મંત્રી પદ નહીં? શું અર્જુન મોઢવાડિયાને પક્ષ પલટાનું ઇનામ નહીં મળે? શું અર્જુન મોઢવાડિયાના મંત્રી બનવા પર લાગી ગયું છે પ્રશ્નાર્થ ચિહ્ન? આ તમામ સવાલ ઉઠી રહ્યા છે. જ્યારથી અર્જુન મોઢવાડિયાએ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે, તેમણે કેસરિયા કર્યા છે, ત્યારથી એક જ મુદ્દો ચાલી રહ્યો છે અને તે છે કેબિનેટના વિસ્તરણનો. અને આ કેબિનેટમાં અર્જુન મોઢવાડિયાને સમાવેશ કરાવવામાં આવશે, તેમનો મંત્રી પદ આપવામાં આવશે તેવી ચર્ચાઓ લાગી રહી છે, કેટલાય ક્યાસ લાગી રહ્યા છે અને આ બધાની વચ્ચે ફરી એકવાર સંશય ઊભો થયો છે અર્જુન મોઢવાડિયાના મંત્રી બનવા પર. હાલમાં જ લોકસભાની ચૂંટણી થઈ. આ લોકસભાની ચૂંટણીની સાથે સાથે ગુજરાતની વિધાનસભાની પેટા ચૂંટણી પણ થઈ, જેમાં પોરબંદર બેઠકથી ફરી એક વખત અર્જુન મોઢવાડિયા છે તે ચૂંટાઈને આવ્યા. તેમના સાથે સાથે સીજે ચાવડા છે તે પણ ચૂંટાઈને આવ્યા અને આ બંને નેતાઓ ચૂંટાતાની સાથે જ ફરી એક વખત ચર્ચાઓ શરૂ થઈ કે આ બંને નેતાઓને કેબિનેટમાં સ્થાન અપાશે, મંત્રી પદ અપાશે. પરંતુ હવે કંઈક અલગ પ્રકારના સંકેત મળી રહ્યા છે. અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા બંનેને સ્થાન અપાશે તેવી વાતો છેલ્લા કેટલાય સમયથી ચાલી, અલગ અલગ ક્યાસ લાગ્યા, પરંતુ આ બધાની વચ્ચે હવે ભાજપે સોમવારે વિપરીત સંકેત આપ્યા. અર્જુન મોઢવાડિયાને ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિના સભ્ય તરીકે ચૂંટવામાં આવ્યા છે. આ જોતા હવે તેઓ નજીકના ભવિષ્યમાં મંત્રી બની શકે કે કેમ તે વાત પર પ્રશ્નાર્થ ચિહ્ન લાગી ગયું છે. અર્જુન મોઢવાડિયા અને તેમના સાથી સીજે ચાવડાએ વિધાનસભામાંથી અગાઉ રાજીનામું આપ્યું, એ પછી જાહેર હિસાબ સમિતિના બે અને પંચાયત સમિતિની એક બેઠક ખાલી હતી. આ માટે અધ્યક્ષ શંકર ચૌધરીએ ચૂંટણી જાહેર કરતા હિસાબ સમિતિના સભ્ય તરીકે ચૂંટાવા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા ઉપરાંત કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારે પણ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં ચાવડાએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લેતા અર્જુન મોઢવાડિયા અને શૈલેષ પરમાર બિનહરીફ જાહેર કરાયા. આ ઉપરાંત પંચાયત સમિતિ માટે ભાજપના ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ એકમાત્ર ઉમેદવારી નોંધાવી હતી, તેઓ પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ટૂંકમાં અર્જુન મોઢવાડિયાને હવે જ્યારે જાહેર હિસાબ સમિતિમાં સ્થાન અપાયું છે ત્યારે તેમના મંત્રી બને તેના પર પ્રશ્નાર્થ ચિહ્ન લાગી ગયું છે.
આમ અર્જુન મોઢવાડિયાને હવે જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ બનાવાયા છે, ત્યારે તેમની પાસે એક પદ પહેલાથી જ છે, ત્યારે તેમને મંત્રી પદ અપાશે કે કેમ તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે? ભાજપ તેમનું મંત્રી પદનું જે સપનું છે તે સાકાર કરશે કે કેમ? આપને જે મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.